અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
પાલેજ નજીક અંબાજી જતા પદયાત્રીને ચક્કર આવતા ઈજા થતા ઇસ્માઇલભાઈ માતરવાળા મદદરૂપ બન્યા. ભરૂચના અંકલેશ્વર તાલુકાના અડોલથી અંબાજી પગપાળા સંઘ જઈ રહ્યો હતો ત્યારે સંઘ પાલેજ નજીક પહોંચતા સંઘ સાથેના એક પદયાત્રી હિતેશ પટેલને ચક્કર આવતા તેઓ પડી જતા તેમને ઈજાઓ થઈ હતી. જેની જાણ થતા ઇખર ગામના ઇસ્માઇલભાઈ માતરવાળાએ ઈજાગ્રસ્તને પાલેજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડી મદદ કરી માનવતા મહેકાવી હતી. ઈજાગ્રસ્તને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તને મદદ કરનાર ઇસ્માઇલભાઈનો પદયાત્રી રાજેશભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઇસ્માઇલભાઈ માતરવાળા માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને ઘણા વર્ષોથી મદદરૂપ બની માનવતાનું ઉત્તમ ઉદાહરણ બન્યા છે. Yakub Patel, Bharuch.
મારું નામ રાજેશભાઈ જયરામભાઈ પટેલ છે. અંકલેશ્વર તાલુકાના અડોલ ગામથી હું અડોલથી અંબાજી સંઘ લઈને નીકળ્યા છે. ત્યાં અમારી સાથે હિતેશભાઈ હર્ષદભાઈ પટેલ, જેમની ઉંમર ચાલીસ વર્ષ છે, એને ચાલતા ચાલતા ચક્કર આવવાથી પડી જવાથી પાલેજના બ્રિજ નીચે માથું ફૂટી ગઈ. અમને આ ચાચા, અમને ઇસ્માઇલભાઈ અમને સારવાર માટે અહીંયા સરકારી દવાખાને લાવ્યા છે અને બહુ સારા સેવા આપી છે એમની અને અમને બહુ સારું લાગ્યું છે એમનું.
જે ભાઈને વાગ્યું એમને કેવું છે?
સારું છે અત્યારે તો.
આ ભાઈ વિશે તમે શું કહેશો?
એમને અભિનંદન આપું છું કે એમનું એટલો સારો અમને મળ્યું તાત્કાલિક, એમણે તરત જ એમની ગાડી લઈને અમને અહીંયા દવાખાને લઈ આવ્યા તરત જ.